Jesus Christ, you are my life, you are my life, Hallelujah. Jesus Christ, you are my life, you are my life, Hallelujah. ઈસુની જય. વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો, આ ગીત મોટા ભાગે જ્યુબિલી યર જ્યારે હોય છે અને જ્યારે એ સમયે વડા ધર્મગુરુ ક્રોસ લઈને જ્યારે વેદી તરફ જાય છે ત્યારે ગવાય છે. બે હજારની સાલમાં ગવાયું હતું, બે હજાર પચીસમાં આ જ ગીત પાછું ગવાયું હતું અને એ સમયે હું ત્યાં હાજર હતો. મારા રૂંવાટા ઊભા થઈ ગયા હતા જ્યારે અલગ અલગ ભાષા બોલનારા બધા યુવાન યુવતીઓ આ એક જ ભાષામાં એક જ શ્રદ્ધા સાથે ગાતા હોય છે. અને આ ગીત મેં એટલા માટે ગાયું કારણ કે આવતીકાલે આપણે રાજ રાજેશ્વરનું પર્વ ઉજવીએ છીએ અને સાથે સાથે એ જ દિવસને વડા ધર્મગુરુ જે મૃત્યુ પામ્યા એવા પોપ ફ્રાન્સિસે ઇન્ટરનેશનલ યુથ ડે તરીકે જાહેર કર્યો હતો, આંતરરાષ્ટ્રીય યુવા દિન. અને આજે ધર્મપ્રાંતના યુથ ડાયરેક્ટર તરીકે એમણે જે સંદેશો આપ્યો છે એ ટૂંકમાં રજૂ કરું છું. એ રજૂઆત કરતા પહેલા પોપ લિયોએ કહ્યું છે એ પ્રમાણે, you are the witnesses, એટલે વાલા યુવા મિત્રો, તમે સાક્ષી છો. અને સાક્ષી કોણ બની શકે? Who can be the witness? જે મિત્ર હોય એ સાક્ષી બની શકે. એટલે ઈસુ પોતે જ કહે છે ને કે મેં તો તમને સેવકો નથી કહ્યા, મેં તો તમને મિત્રો કહ્યા છે. અને કોઈ મિત્ર પોતાના મિત્ર ખાતર પોતાનો પ્રાણ આપી દે એના જેવો કોઈ પ્રેમ છે જ નહીં. એટલે આજે રાજ રાજેશ્વરના પર્વના દિવસે વડા ધર્મગુરુ લિયો આપણને આહવાન કરે છે આંતરરાષ્ટ્રીય યુવા દિન વખતે કે બધા યુથ જે છે અહીંયા કેથલિક યુવાન યુવતીઓ, તમે ઈસુને પોતાનો મિત્ર બનાવો, ઈસુને પોતાનો મિત્ર બનાવો. Because he is the one who gives comfort, he is the one who understands you, he is the one who guides you. એ જ છે જે તમને માર્ગદર્શન આપે છે, એ તમને તમારા દુઃખ સમજે છે. કારણ કે એક મિત્ર મિત્રનું દુઃખ સમજી શકે અને એના જેવો કોઈ મિત્ર નથી જે આપણા માટે ક્રુસે મૃત્યુ પામ્યો, જે તમારી તકલીફો સમજે, તો તમને માફ કરે છે. એટલે વડા ધર્મગુરુ લિયો કહે છે કે સાક્ષી બનતા પહેલા એ વ્યક્તિનો તમારે મિત્ર બનવું જોઈએ. એટલે તમે ઈસુના મિત્ર બનો. જેમ યોહાન જે એમનો વાલો શિષ્ય હતો એ બન્યો, અને એ સમયે યોહાનના શુભ સંદેશમાં કહ્યું છે ચોવીસમા અધ્યાયની એકવીસમી કડીમાં ખાસ કરીને રજૂઆત કરતા કહે છે ને કે આમાં એમનો વાલો શિષ્ય છે જે પોતે સાક્ષી પૂરે છે. પણ એ સાક્ષી એટલે પૂરે છે કારણ કે એ ક્રૂસ જ્યારે ઈસુ મૃત્યુ પામ્યા ત્યારે એકમાત્ર એ શિષ્ય હતો જે ત્યાં હાજર હતો, બીજા બધા જતા રહ્યા હતા, એટલે એ સાક્ષી પૂરે છે. એણે ઈસુના પ્રેમનો અનુભવ કર્યો અને ઈસુની પીડાનો પણ અનુભવ કર્યો. એ જ રીતે આગમન ઋતુ આવે છે, સ્નાન સંસ્કારક યોહાન પોતે જાણીએ છીએ એ પ્રમાણે પ્રભુનો રસ્તો તૈયાર કરે છે, પણ એ હવામાં ઉડતા નથી, એ નમ્રતાથી સ્વીકારે છે. એટલે સાક્ષી એ પ્રભુનો મિત્ર હોય છે, એ સાક્ષી એ જ બની શકે જે નમ્ર હોય છે. આગળ વધતા એ આપણને કહે છે મિશનરી એટલે એ વ્યક્તિ જે બધા મુશ્કેલીઓ આગળ લઈને ચાલવા તૈયાર હોય. માથીના શુભ સંદેશમાં પ્રભુ પોતે કહે છે કે જો કોઈ પોતાનો ક્રૂસ ઉંચકીને આગળ વધતો હોય, એણે જે કોઈ મારા રસ્તે ચાલવા માંગતો એણે પોતાનો ક્રૂસ ઉંચકીને પાછળ પડવું પડશે. અને એણે કહ્યું છે ઈસુએ કે જેમ એણે મને રંજાડ્યો છે એમ તમને પણ રંજાડશે જ, યાદ રાખજો, પણ હું તમારી સાથે છું. એટલે સાક્ષી તરીકે આપણને પ્રભુ આમંત્રણ આપી રહ્યા છે. ખાસ કરીને વાલા યુવા મિત્રો, આજે આ સંદેશો પાઠવતા કહું છું, ઈસુને પોતાના મિત્ર બનાવજો. કોઈ વ્યસનને, કોઈ મોબાઈલને, કોઈ સોશિયલ મીડિયાના માધ્યમને, કોઈ તમારા જીવન સાથી સંગીનીને તો તમે બનાવો છો તમારા સાથી કે સંગીની, પણ એને રાજા ના બનાવતા. રાજા એટલે એ જ જેનું પ્રજા સાંભળે. પ્રભુનું સાંભળો અને પ્રભુને જ તમે તમારા રાજા તરીકે સ્વીકારજો. ફરી એકવાર શુભેચ્છા પાઠવું છું આંતરરાષ્ટ્રીય યુવા દિનની અને બધાને આહવાન આપીએ છીએ. અને આજે એક યુથ ડાયરેક્ટર તરીકે પણ તમને કહું છું, ઈસુને રાજા બનાવજો અને એના રસ્તે ચાલજો. ઈસુની જય.